નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Samay Views Digital. ચૌદ નવેમ્બરના રોજ મોતીવાડામાં એક દીકરીનું રેપ દુષ્કર્મ થયો, જેનો એક આરોપી આ છે, જે હરિયાણાનો છે, જે વાપી આવ્યો હતો અને ત્યારબાદ એને દુષ્કર્મ આ- આચર્યું હતું, જે એક પગે અપંગ છે, જેના કારણે પોલીસે એને પકડ્યો છે. આ ઘટના કર્યા બાદ તે તેલંગાના, વિશાખાપટ્ટનમ, પૂના, હાવડા જઈ અને પાછો આવતા બાંદ્રાથી વાપીની ટ્રેનમાં બેઠો અને જ્યારે અ, વાપી ઉતર્યો ત્યારે પચીસ નવેમ્બરના રોજ પોલીસે એની ધરપકડ કરી. રેપ અને દુષ્કર્મની ઘટના કર્યા બાદ આ આરોપી ભાગતો ફરતો હતો.
મૃત્યુ થયેલું જણાતા તાત્કાલિક પોલીસની તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી. દીકરીનું મૃત્યુ શંકાસ્પદ હાલતમાં થયું છે એની ધ્યાને રાખીને સુરત શહેરના નિષ્ણાત ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા, ફોરેન્સિક ડૉક્ટર દ્વારા એનું પીએમ કરવામાં આવ્યું હતું અને પ્રાથમિક તપાસમાં આ દીકરી છે, જે કોલેજની દીકરી છે ઓગણીસ વર્ષની, એની સાથે દુષ્કર્મ થયા બાદ એનું ગળું દબાવીને હત્યા કરવામાં આવ્યું છે એવું ધ્યાને આવ્યું હતું. તાત્કાલિક ઘરના સભ્યની ફરિયાદ લેવામાં આવી હતી અને દુષ્કર્મ સાથે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જિલ્લાના ચારે ચાર D Y S P, Pardi police station, crime branch, S O G સહિત જિલ્લાના અન્ય દસ પોલીસ સ્ટેશનના પીઆઈઓ, કુલ બાર જેટલા પીઆઈઓ, વીસ પીએસઆઈ, ત્રણસોથી વધુ પોલીસ, જીઆરડી, હોમગાર્ડ આ સમગ્ર બનાવમાં તપાસમાં જોડાયેલા હતા.